આકાશમાં ઝળહળતા સાત તારાઓ, વેદોમાં ગૂંથાયેલું સાતનું રહસ્ય અને માનવ સંસ્કૃતિને યુગો સુધી દિશા આપનાર સાત મહાન તપસ્વી એટલે સપ્તર્ષિ. સપ્ત એટલે સાત અને ઋષિ એટલે દ્રષ્ટા, જે માત્ર જ્ઞાન ભણાવતા નથી, પરંતુ સત્યને અનુભવે છે. પુરાણો અનુસાર સપ્તર્ષિઓ બ્રહ્માના માનસપુત્રો હતા, અર્થાત તેઓ શરીરથી નહીં, પરંતુ બ્રહ્માના મન અને વિચારથી જન્મેલા હતા. આ કારણે જ તેઓ સામાન્ય મનુષ્યથી પર ઉચ્ચ જ્ઞાન અને તપસ્યાના પ્રતીક માનવામાં આવે છે. બ્રહ્માએ જ્યારે સૃષ્ટિ રચી ત્યારે તેને માત્ર પદાર્થ નહીં, પરંતુ ધર્મ, નિયમ અને નૈતિકતા પણ જરૂરી હતી. આ જવાબદારી સોંપવામાં આવી આ સાત મહાન ઋષિઓને. આ સપ્તર્ષિઓએ વેદ જ્ઞાનનું સંરક્ષણ કર્યું, આશ્રમ પરંપરા સ્થાપી અને ગુરુ શિષ્ય સંસ્કૃતિ દ્વારા જ્ઞાનને પેઢી દર પેઢી વહેતું રાખ્યું. મરીચી, અત્રિ, અંગીરસ, પુલસ્ત્ય, પુલહ, ક્રતુ અને વસિષ્ઠ, આ નામો માત્ર વ્યક્તિઓ નથી, પરંતુ સૃષ્ટિના આધાર સ્તંભ છે. કોઈએ પ્રજાસર્જનમાં ભૂમિકા ભજવી, કોઈએ યજ્ઞ અને વૈદિક વિધિઓને વ્યવસ્થિત કરી, તો કોઈએ રાજાઓને પણ ધર્મનો માર્ગ બતાવ્યો. વસિષ્ઠ જેવા ઋષિ તો સૂર્યવંશના રાજગુરુ બન્યા અને શ્રી રામ જેવા મર્યાદા પુરુષોત્તમને ધર્મનો પાઠ શીખવ્યો. સપ્તર્ષિઓનું સ્થાન માત્ર ધરતી પર નથી, પરંતુ આકાશમાં પણ છે. ભારતીય ખગોળ વિજ્ઞાન મુજબ આ સાત ઋષિઓ આકાશમાં સાત તારાઓ રૂપે સ્થિત છે. આ સમૂહને કહેવાય છે સપ્તર્ષિ મંડળ. આ તારાઓ ધ્રુવ તારાની પરિક્રમા કરે છે, જાણે કહેતા હોય કે ધર્મ હંમેશા સત્યની આસપાસ જ ફરે છે. દરેક યુગમાં, દરેક મન્વંતરમાં સપ્તર્ષિઓ બદલાય છે. આ બતાવે છે કે સપ્તર્ષિ કોઈ એક વ્યક્તિ નથી, પરંતુ એક શાશ્વત પદ છે. જ્ઞાન અવિનાશી છે, પરંતુ જ્ઞાન વહન કરનાર સમય અનુસાર બદલાતા રહે છે. સપ્તર્ષિઓએ માનવજાતને શીખવ્યું કે શક્તિ કરતાં સંયમ મોટું છે, સત્તા કરતાં સત્ય મોટું છે અને ભોગ કરતાં ત્યાગ મહાન છે. આજે પણ જ્યારે કોઈ સાચો ગુરુ નિષ્કામ ભાવથી જ્ઞાન આપે છે, જ્યારે કોઈ સાધુ તપસ્યામાં લીન થાય છે અથવા જ્યારે કોઈ માનવી ધર્મના માર્ગે ચાલે છે, ત્યારે સમજવું, સપ્તર્ષિઓની પરંપરા હજુ જીવંત છે.
સપ્તર્ષિ કોઈ પુરાણ કથાના પાત્ર નથી, તેઓ ભારતીય સંસ્કૃતિની આત્મા છે. જ્યાં સુધી વેદોનું જ્ઞાન જીવંત છે, જ્યાં સુધી ધર્મનું અસ્તિત્વ છે અને જ્યાં સુધી માનવ સત્યની શોધમાં છે, ત્યાં સુધી સપ્તર્ષિ અમર છે.